હું છું સંદીપ પંડ્યા અમરેલી શહેર કોંગ્રેસ પ્રમુખ હું અત્યારે અમરેલીના હાથ સમય એવા લીલીયા રોડ ઉપર કે જ્યાં એક આલિશાન હોકિંગ ટ્રેક હતો અને આજુબાજુની વીજ સોસાયટીના લોકો રાત્રે અહીંયા હોકિંગ કરવા આવતા હતા અને અમરેલી શહેરમાં એક સારી સુવિધા હતી જે આજ નામસે થઈ ગઈ છે તમે જોઈ શકો છો હોકિંગ ટ્રેક છે અહીંથી નીકળી ગયો છે હવે આજુબાજુની સોસાયટીના લોકો રાત્રે વોકિંગ કરવા ક્યાં જાશે આ ફોર ટ્રેકના નિર્માણથી હોકિંગ ટ્રેક નાબૂદ થયો છે આ ફોર ટ્રેકની અહીંયા જરૂર નહોતી અહીંયા હોકિંગ ટ્રેકની જરૂર નથી બીજી વસ્તુ હું તમને કહેવા માગું છું કે પહેલાં દીકરાની જેમ ઉછેર કરેલા મોટા વૃક્ષો આ રોડ ઉપર હતા એનો પણ નાશ કરવામાં આવ્યો છે અહીંયા આ ફોર ટ્રેક બનવાથી લોકો રાતે ચાલવા નીકળશે તો સ્ટેન્ડ રનના કેસીસ વધશે એક્સિડન્ટના કેસો વધશે આજે અહીંયા વોકિંગ ટ્રેક હતો સુંદર મજાનો તો રાતે લોકો ચાલવા નીકળતા હતા તો રાતે લોકો એક હોકિંગ ટ્રેક હોવાના લીધે એક સારી એવી સુરક્ષા અનુભવતા હતા અને હજારો લોકો આનો લાભ લેતા હતા ત્યારે આ રોડ ઉપર વોકિંગ ટ્રેકની જરૂર હતી ફોર ટ્રેકના નિર્માણથી આજુબાજુથી જે સોસાયટીઓ છે જે સોસાયટી આવેલા આવેલીઓ છે તે સોસાયટીઓને ચાલવા માટેના રસ્તા પણ નથી નક્કી કરવામાં નથી આવ્યા ત્યારે એ લોકોને પણ પ્રોબ્લેમ થાય એવું છે તો આ અમરેલી શહેરમાં એક સારી સુવિધા હતી આ હોકિંગ ટ્રેકનો સંપૂર્ણપણે નાશ થયો છે મને દુઃખ થાય છે કે જે છોકરાની જેમ જેનો ઉછેર કરેલો હતો આ રોડ ઉપર એ ઝાડનો પણ નાશ થયો છે ત્યારે અમરેલીને એક સુવિધા અમરેલી શહેરના હાટસમા લીલિયા રોડના આજુબાજુમાં વસતા લોકો અને સોસાયટીના લોકોને આ સુવિધાથી વંચિત કરી